Laksh Motivation Gujarati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ પ્રભુ શ્રી રામ જન્મ કથા અને તેનું મહત્વ. ચૈત્ર કૃષ્ણ પક્ષની નવમી તિથિના દિવસે સરયુ નદીના કાંઠે વસેલી અયોધ્યાપુરીમાં રાજા દશરથના ઘરમાં ભગવાન શ્રીરામનો જન્મ થયું હતું. લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન તેમના ભાઈ હતા. ચૈત્ર કૃષ્ણ પક્ષની નવમી તિથિના દિવસે રામનવમીનો ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાય છે, જે દિવસે અયોધ્યામાં માતા કૌશલ્યા માતાના પુત્ર ભગવાન શ્રીરામનો જન્મ થયો હતો. તે દિવસે ચારે બાજુ હર્ષો ઉલ્લાસનો વાતાવરણ હતો. આવો જાણી રામ જન્મોત્સવની ખાસ વાતો. ધાર્મિક પુરાણો મુજબ રાજા દશરથના પુત્રેષ્ટિ યજ્ઞ કરાવ્યો હતો, જે પછી તેને ચાર પુત્રોની પ્રાપ્તિ થઈ હતી. રામ તેમના સૌથી મોટા પુત્ર હતા. શ્રી રામજીનો જન્મ ચૈત્ર શુક્લ પક્ષની નવમી તિથિને પુનર્વસુ નક્ષત્રમાં કર્ક લગ્નમાં બપોરના સમયે થયું હતું, જ્યારે પાંચ ગ્રહ તેમના ઉચ્ચ સ્થાનમાં હતા અને તે સમયે અભિજીત મુહૂર્ત હતું. ભગવાન શ્રી રામના જન્મ સમયે શીતળ, મંદ અને સુગંધિત પવન ચાલી રહી હતી. દેવતા અને સંત ખુશીઓ ઉજવી રહ્યા હતા. બધા પવિત્ર નદીઓ અમૃતની ધારા વહી રહી હતી. ભગવાનના જન્મ પછી બ્રહ્માજીની સાથે બધા દેવતા વિમાન સજાવીને અયોધ્યા પહોંચ્યા હતા. આકાશ દેવતાઓના સમૂહથી ભરી ગયો હતો. સંપૂર્ણ નગરમાં ઉત્સવનો વાતાવરણ થઈ ગયું હતું. રાજા દશરથ આનંદિત હતા. બધી રાણીઓ આનંદમાં મગ્ન હતી. રાજાએ બ્રાહ્મણોને સોનું, ગૌ, વસ્ત્ર અને મણીઓ દાન આપ્યું. શોભાના મૂળ ભગવાનના પ્રકટ થયા પછી ઘરે ઘરે મંગળમય શુભેચ્છાઓ વાગવા લાગી. જ્યાં ત્યાં નૃત્ય ગીત થવા લાગ્યા. સંપૂર્ણ નગરવાસીઓએ ભગવાન રામનો જન્મોત્સવ ઉજવ્યો. કોશલ સામ્રાજ્યની રાજધાની અયોધ્યામાં કૌશલ્યા અને દશરથને ત્યાં રામનો જન્મ થયો હતો. તેના ભાઈ બહેનોમાં લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નનો સમાવેશ થતો હતો. તેમને પ્રભુ શ્રી રામે સીતા સાથે લગ્ન કર્યા હતા. રાજવી પરિવારમાં જન્મેલા હોવા છતાં હિન્દુ ગ્રંથોમાં રામને મર્યાદા પુરુષોત્તમ તરીકે ઓળખવામાં આવે છે. તેમની તમામ મુશ્કેલીઓમાં સૌથી નોંધપાત્ર બાબત રાક્ષસ રાજા રાવણ દ્વારા સીતાનું અપહરણ છે. ત્યારબાદ રામ અને લક્ષ્મણ દ્વારા દુષ્ટ રાવણનો નાશ કરવા માટેના અને સીતાની સ્વતંત્રતા મેળવવા દૃઢ નિશ્ચય અને મહાકાવ્ય પ્રયત્નો કરવામાં આવ્યા છે. રામ, સીતા અને તેમના સાથીઓની સમગ્ર જીવનકથામાં વ્યક્તિની ફરજો, અધિકારો અને સામાજિક જવાબદારીઓની ચર્ચા કરવામાં આવી છે. રામના આદર્શ પાત્રો દ્વારા ધર્મ અને ધાર્મિક જીવનને સમજાવે છે. ભારતમાં રામનું વિશેષ મહત્વ છે. શ્રી રામચરિત માનસ એક લોકપ્રિય ગ્રંથ જે ભારતમાં દર વર્ષે શરદ ઋતુ દરમિયાન હજારો રામલીલા મહોત્સવના પ્રદર્શનને પ્રેરિત કરે છે. આ ઉપરાંત રામાયણ દ્વારા પણ રામના જીવનનું વિશેષ મહત્વ સમજાવવામાં આવ્યું છે.
રામને રમણ, રામા અને રામચંદ્ર તરીકે પણ ઓળખાય છે. રામ એ વૈદિક સંસ્કૃત શબ્દ છે જેના બે પ્રાસંગિક અર્થ થાય છે. વૈદિક ગ્રંથોમાં મુજબ આ શબ્દનો અર્થ આનંદદાયક, આનંદકારક, મોહક, સુંદર, સુંદર એવો થાય છે. રામનું નામ જપવાથી મનને આનંદદાયક ખુશી પ્રાપ્ત થાય છે. રામચંદ્ર વિષ્ણુના સાતમા અવતાર છે. રામ નામ જે મોહક, સુંદર, મનોહર છે. રામ નામનો વિષ્ણુ અવતાર અન્ય નામોથી પણ ઓળખાય છે. તેમને રામચંદ્ર, સુંદર, સુંદરચંદ્ર અથવા દશરથી, દશરથના પુત્ર અથવા રાઘવ, રઘુના વંશ, હિન્દુ બ્રહ્માંડ શાસ્ત્રમાં સૌરવંશ કહેવામાં આવે છે. તેમને રામલલ્લા, રામનું શિશુ સ્વરૂપ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભારતીય ઉપખંડના મહત્વના એવા હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં વર્ણવ્યા અનુસાર જ્યારે સમાજમાં સત્ય ઉપર અસત્ય, પ્રમાણિકતા ઉપર અપ્રમાણિકતા, સદાચાર ઉપર દુરાચાર અને ઋષિ સંસ્કૃતિ ઉપર દૈત્ય શકિતો હાવી થવા લાગી ત્યારે શ્રીરામે તેમનો નાશ કરવા માટે જન્મ લીધો. તે સમય હતો બપોરના બાર વાગ્યાનો અને તિથિ હતી ચૈત્ર સુદ નવમી. શ્રીરામના આ જન્મ દિવસને ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ સુધી બધા રામનવમી તરીકે આજે પણ ધામધૂમથી ઉજવે છે. આ રામનવમી માત્ર શ્રી રામના જીવનની જ નહીં પણ એક એવા પુત્રની પણ આપણને યાદ અપાવે છે જેમાં એક વ્યક્તિએ પિતા, માતા, ગુરુ, પત્ની, નાના ભાઈ ભાડું પ્રત્યેની ફરજો ઉપરાંત કુટુંબ તેમજ સમાજ પ્રત્યેની ફરજો નિષ્ઠાપૂર્વક બજાવવા સાથે એક મર્યાદા પુરુષોત્તમ તરીકેનું, એક પૂર્ણ પુરુષનું જીવન વ્યતીત કર્યું. રામનવમી વસંત ઋતુમાં આવતો હિન્દુ તહેવાર છે, જે ભગવાન રામનો જન્મદિન છે. વિષ્ણુના સાતમા અવતાર તરીકે તે હિન્દુ ધર્મનો મહત્વનો તહેવાર છે. ઇટરમાં રામનવમીની જાહેર રજા રખાય છે. આ દિવસ ઘણી જગ્યાએ રામકથાના પઠન પાઠન દ્વારા ઉજવાય છે. ભારતીય પરંપરા દ્વારા રામાયણ અને મહાભારતને ઇતિહાસ માનવામાં આવે છે. લોકો રામ મંદિરોમાં પૂજન અર્ચન દર્શનાર્થે જાય છે અથવા ઘરમાં પૂજા અર્ચના પણ કરે છે. રામની બાલમૂર્તિની સેવા પૂજા તથા પારણાના દર્શન પણ કરાય છે. ઘણા લોકો આ દિવસ વ્રત ઉપવાસ પણ કરે છે. આ દિવસે અયોધ્યા, સીતા સહિત સ્થળ સીતામઢી, જનકપુર ધામ, ભદ્રાચલમ, કોદંડરામ મંદિર તથા રામેશ્વરમ તથા અન્ય નાના મોટા નગરોમાં શોભાયાત્રાનું પણ આયોજન કરાય છે. અયોધ્યામાં લોકો સરયુ નદીમાં સ્નાન કરી રામ મંદિરમાં દર્શનાર્થે જાય છે. ભારતભરમાં લોકો દ્વારા મંદિરોમાં એમનો જન્મોત્સવનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.